સુરતની લાલગેટ પોલીસે બાતમીના આધારે ચોરી છુપીથી એમડી ડ્રગ્સનું વેચાણ કરતા જલાલુદ્દીન ઇસ્માઇલ શેખને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી તેની પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે સખત અપીલ સૂચના અન્વયે લાલગેટ પોલીસ સ્ટાફ કામે લાગ્યો હતો. પોલીસ સ્ટેશનની મળેલ સૂચના અંતર્ગત લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના માણસોને નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા સૂચના આપી હતી. તે દરમિયાન સર્વેલન્સના હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ કાળુભાઈને બાતમી મળેલ હતી કે લાલગેટ વિસ્તારમાં મહિના મસ્જિદ મોહલ્લામાં રહેતા આરોપી જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ ચોરી છુપીથી ડ્રગ્સ મંગાવી પોતાના ઘરેથી વેચાણ કરતો હોય અને હાલમાં તેના ઘરે ડ્રગ્સનો જથ્થો છે. જે બાતમીના આધારે તેના ઘરે રેડ કરી ચેક કરતા પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ વજન અગિયાર પોઈન્ટ ચોરાણું ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસોનો મળી આવતા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.